હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. શાકની પણ જરૂર નહીં પડે અને ફક્ત પાંચ મિનિટમાં બની જતો આજે આપણે કાઠિયાવાડી લોટિયા મરચાંનો સંભારો બનાવીશું. આ સંભારો એટલો સરસ ટેસ્ટી લાગતો હોય છે, તમે દાળ રાઈસ જોડે, રોટલી સાથે, પરાઠા સાથે પણ એન્જોય કરી શકો છો અને બનવો એટલો ઝટપટ છે, ફક્ત પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો આ કાઠિયાવાડી લોટિયા મરચાંનો સંભારો બનાવવા માટે અહીંયા મેં મોળા ભાવનગરી મરચાં લીધેલા છે. મરચાં અહીંયા મેં બસો ગ્રામ લીધા છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાના હોય એટલા મરચાં લઈ લેવાના છે. મરચાંને ધોઈને સારી રીતે કોરા કરી લઈશું અને મરચાં છે એ આ રીતે લેવાના છે, એકદમ કડક લઈશું અને મરચાં વધારે પડતા પોચા ના હોવા જોઈએ. કઠણ મરચાં હશે ને તો આનો સંભારો એટલો સરસ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતના મરચાં લીધા છે, એકદમ જાડા અને મોળા મરચાં. આ સંભારો નાના બાળકોથી લઈને મોટા વડીલો બધા જ ખાઈ શકે, એટલો મોળો ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે મરચાંનો આગળનો ડીટિયાનો ભાગ કટ કરીને ચાર કટ લગાવી લઈશું. જો તમને બીજ અને નસનો ભાગ ના પસંદ હોય તો કાઢી લેવાનો છે, કેમ કે આ મરચાં છે એ થોડા મોળા જ હોય છે, વધારે તીખા નથી હોતા, એટલે હું નથી કાઢી રહી. હવે આ રીતે મીડિયમ સાઇઝમાં કટ લગાવી લઈશું. તમે નાના નાના પીસીસ કરી શકો છો, રાઉન્ડ શેપમાં કરી શકો છો, તમને જે રીતે ફાવે એ રીતે તમે મરચાંના પીસીસ કરી શકો છો. તો આ રીતે મેં એક મરચાંમાં ચાર કટ લગાવીને વચ્ચે કટ કરી દીધા છે, જેથી એકદમ મસ્ત મોટા મોટા પીસીસ તૈયાર થઈ જશે. તો બધા જ મરચાં સરસ રીતે કટ થઈ ગયા છે. હવે આપણે એક પેનની અંદર તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા આપણે તેલ થોડું વધારે લેવાનું છે, બેથી ત્રણ ચમચી જેટલું, કેમ કે આપણે પાછળથી લોટ એડ કરવાના છીએ, લોટ બળી ના જાય એટલા માટે. હવે એક મોટી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને સંભારો બનાવતા હોઈએ ને તો સૂકી મેથી આ રીતે એડ કરવાની, આખી જ એડ કરી લેવાની, કેમ કે મેથીનો ફ્લેવર એટલો સરસ આવશે. તમે જ્યારે મેથીને સાતળશો ને ત્યારે એની સુગંધથી જ ખબર પડી જશે કે આજે તમારા ઘરમાં સંભારો બની રહ્યો છે. થોડી એવી હિંગ એડ કરી લઈશું, સાતથી આઠ ફ્રેશ મીઠા લીમડાના પાન અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની. મેથીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી લો ગેસની ફ્લેમ પર રાખવાનું છે. જો હાઈ ગેસની ફ્લેમ કરશો તો મેથી છે એ થોડીક બળી જશે. તો આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય ને એટલે પિંચ ઓફ હળદર નાખવાની છે, વધારે પડતી હળદર નથી નાખવાની, નહીંતર સંભારાનો કલર છે ને એ થોડો આપણે લેમન યલો રાખવાનો છે. તમે વધારે હળદર એડ કરશો ને તો કેસરી કલર જેવો થઈ જશે એટલા માટે. હવે કટ કરેલા મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લેવાનું છે. હવે આ મરચાંની જે છાલ હોય છે ને એ થોડી વધારે કડક હોય છે, એટલે મરચાંને આપણે સારી રીતે લો ગેસની ફ્લેમ પર સાતળવાના છે. તેલની અંદર જ આ રીતે એકદમ સરસ રીતે મરચાં સતળાઈ જશે. તો ફક્ત બેથી ત્રણ મિનિટની અંદર આપણા મરચાં એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે, તમે ચેક કરી શકો છો. સરસ ઉપર અને નીચે બધા રીતે મરચાં સતળાય ને એટલે આપણે કન્ટિન્યુઅસ આ રીતે વચ્ચે વચ્ચે એકથી બે વખત હલાવતા રહીશું.
હવે મરચાં સતળાઈ જાય એટલે આપણે એક કપ જેટલું ગરમ પાણી એડ કરી લઈશું. પાણી એડ કરવાથી જે સંભારો છે ને એ એટલો સરસ સોફ્ટ બનશે, જ્યુસી બનશે, મેલ્ટ એન્ડ માઉથ બનશે, મોઢામાં મૂકતા જ પીગળી જશે, ચાવવાની પણ જરૂર નહીં પડે, એટલો સરસ બનશે. તો આ રીતે પાણીને સારી રીતે ઉકાળી લેવાનું છે, ફક્ત એક ઉભરો આવે ત્યાં સુધી. વધારે પડતું કૂક નથી કરવાનું, કેમ કે મરચાં આપણા કૂક થઈ ગયા છે. જો તમે ઓવર કૂક કરશો ને તો મરચાંનો એકદમ છૂંદો થઈ જશે, આખા મરચાં નહીં રહે. અને મરચાં આપણે થોડા એવા કડક રાખવાના છે એટલા માટે. હવે આ રીતે ઉપર બેસન એડ કરીશું. તો અહીંયા હું ત્રણ મોટી ચમચી લઈ રહી છું. ત્રણ ચમચી ચાળીને બેસન એડ કરવાનું છે, જેનાથી જરાય આ રીતે ગાંઠો ના પડે અને સરસ રહે. હવે ઢાંકીને આપણે એકથી બે મિનિટ કૂક થવા દઈશું. લોટ એકદમ સરસ રીતે મરચાં સાથે કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો, સરસ રીતે બેસન અને મરચાં બંને કૂક થઈ ગયા છે. હળવા હાથે એકથી બે વખત મિક્સ કરી લઈશું. અને બેસનમાં ગાંઠા ના રહે એટલા માટે જ મેં કીધું કે ચાળીને બેસન લેવાનો છે, જેથી સંભારો છે ને એ એકદમ સરસ એવો બને. હવે આ રીતે સરસ રીતે મિક્સ કરીને ખુલ્લામાં ફરીથી બેથી ત્રણ મિનિટ આપણે સરસ રીતે તેલ ઉપર આવે ત્યાં સુધી પકવવાનું છે. તો તમે જોઈ શકો છો, સાઈડની કિનારીમાંથી તેલ થોડું થોડું બહાર આવી ગયું છે અને આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને થોડો એવો અડધા એવા લીંબુનો રસ એડ કરી લઈશું. આ સંભારો થોડો ખાટો મીઠો હોય ને તો મજા આવે. જો તમને ખાંડ પસંદ હોય તો થોડી એવી ચપટી ખાંડ પણ તમે એડ કરી શકો છો, પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું અને ગરમા ગરમ આ લોટિયા મરચાંનો સંભારો તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો. એટલો ટેસ્ટી બનશે, એટલો સરસ સોફ્ટ બનીને તૈયાર થઈ જશે. જો એક વખત ના બનાવ્યો હોય ને તો ટ્રાય કરજો, તમે પણ વારંવાર બનાવશો. અને ઘરમાં જ્યારે કોઈ પણ શાકભાજી અવેલેબલ ના હોય ને ત્યારે પણ તમે ગરમા ગરમ રોટલી સાથે એન્જોય કરી શકો છો. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે. આવજો.